સમગ્ર રાજ્યની સાથે સાથે રણપ્રદેશ કચ્છમાં થયેલી મેઘમહેરથી ઓગની ગયેલા અનેક ડેમ તળાવોને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવી રહ્યા છે ત્યારે ચાર સદી અગાઉ સંત અજેપાળે સ્થાપેલા અંજાર શહેરનું ઐતિહાસિક સવાસર તળાવ છલકાતા વાજતે ગાજતે શાસ્ત્રોક્ત વિધિથી વધાવવાનો કાર્યક્રમ અંજાર નગરપાલિકા દ્વારા યોજવામાં આવ્યો હતો. માધવરાયના મંદિરમાં પૂજન વિધિથી તળાવને વધાવવાની વિધિનો પ્રારંભ કરવામાં આવ્યો. શાસ્ત્રોક્ત વિધિ સાથે વરુણ દેવતાનું પૂજન કરીને મેઘલાડુનો ભોગ ચડાવીને શ્રીફળ ચૂંદડી અર્પણ કર્યા બાદ મહાઆરતી કરવામાં આવી. શહેરીજનોની સર્વાંગી ઉન્નતિ થાય, શહેરીજનોના હર્ષોલ્લાસમાં વધારો થાય તેવી શુભેચ્છાઓ પાઠવીને મેઘલાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે અંજાર શહેર માટે જ નહીં પણ સમગ્ર kutch માટે ગૌરવ સમાન કહી શકાય એવો સવાસર લેક એટલે સવાસર નકણ તળાવ, જ્યારે કુદરતની મહેરબાન, જ્યારે આપણે મહેરબાન છે અને વરસાદ પણ સરસ, માત્ર kutch અંજાર પૂરતો નહીં, સમગ્ર કચ્છભરમાં, ગુજરાતમાં સરસ અને કચ્છમાં વરસાદ વરસેલો છે. ત્યારે ગઈકાલે રાત્રે જેને કહી શકાય ને સર્વત્ર વરસાદ અને વરસાદના માધ્યમથી અંજાર ઐતિહાસિક સરોવર જેને કહી શકાય, સરોવર હવે આપણે સરોવર નામ નાખ્યું, જે તો તળાવ હતું, તળાવ ઓગની ગયો છે. ત્યારે સમસ્ત જેને કહેવાય ને આખા અંજારના માધવરાય મંદિરથી કરી અને સવાસર નગર તળાવ સુધી મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ અને સ્વામી મંદિરના કીર્તિદાસજી મહારાજ, સ્વામિનારાયણ સંતો વગેરે સાથે જોડાય સમગ્ર શહેર ઉલ્લાસ સાથેનો જેને કહેવાય ને એક ધાર્મિક માહોલ, એની સાથે એક ઉલ્લાસ સાથેનો દિવાળી જેવો માહોલ ઢોલ નગારા સાથેનો તળાવને વધાવવામાં આવ્યો. અને આ દરમિયાન સમગ્ર શહેર નગરવાસીઓ જોડાણા હતા અને કોને આનંદ ન વરસાદ આવવાથી, વરસાદ એ ઋતુની રાણી કહેવાય, તો સમગ્ર વરસાદ વરસ્યો છે. સમગ્ર દેશ પર ભગવાનની કૃપા વરસી છે. ખૂબ ખૂબ આપણા ચેનલના માધ્યમથી સર્વત્ર શહેરવાસીઓને ખૂબ ખૂબ વધાઈ અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સૌને રાધે રાધે.